DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની નજીક આવેલ ધનિયાવી ગામમાં મોડી રાત્રે દીપડાએ એક વૃદ્ધ ઉપર હુમલો કરતા ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેર નજીક ગ્રામ્ય વિસ્તારોમાં દીપડા આવી ગયા હોવાના અનેક બનાવો સામે આવ્યા છે, ત્યારે વધુ એક વખત દીપડાએ માનવી પર હુમલો કર્યો હોવાની ઘટના બની હતી. વડોદરા શહેર નજીક આવેલ ધનિયાવી ગામમાં 75 વર્ષીય વૃદ્ધ ઉપર દીપડાએ હુમલો કર્યો છે. પ્રતાપસિંહ ચૌહાણ નામના વૃદ્ધ રાત્રે પોતાના વાડામાં સૂઈ રહ્યા હતા. અચાનક ધસી આવેલ દીપડો તેમના હાથ ઉપર કરડીને નાસી છૂટ્યો હતો. આ બનાવ અંગે ઇજાગ્રસ્ત વૃદ્ધને તુરંત સારવાર હેઠળ વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં વૃદ્ધની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે.
કઈ હાથમાં ને બીજે?
હાથે જ છે.
કોઈ કર્યું કાકા?
દીપડો.
હે?
દીપડો.
કઈ જગ્યાએ?
ઘેર જ.
કઈ જગ્યાએ ઘર?
ઘેર હું તો તઈ ગયા.
ધનિયા, હે?
ધનિયાવી ઉતેલા ઘેર.